તો હલો મિત્રો, નવા વ્લોગમાં તમે, હું અને આંબાભાઈ, સ્વાગત છે તમારું. વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, હું તમને ચાલો મારે હારે તમને આંબાભાઈની મુલાકાત કરાવું. અને જે આંબાભાઈની આપણે વાત કરી એ છે આ આંબાભાઈ, આંબાનું કલમું. તમે કદાચ આંબા લાલું નહોતા સમજ્યા ને? તો મિત્રો, આપણે લાવ્યા છીએ 20-25 કલમું. અને હું આમ તો જો કે દર વર્ષે નાખું છું, પણ આ વર્ષે બહુ ક્યારી મોંઘી હતી મારા વાલા. તો આ લીધી કોશ અને હાલો આપણે નીકળી ગયા. તો હવે થઈ આંબાના સ્થળ ઉપર અહીંયા કરવાનું છે આંબાનું ખામણું. મિત્રો, આ નાખી કોશ અને હવે કરું ખોદવાનું ચાલુ. રવો તમે ફફડાટી લીધે. મિત્રો, અમારા આ જમીનમાં અવારનવાર અમે આંબા સોંપીએ છીએ અને દર વર્ષે 10, 15, 5 કલમો એમ નાખીએ છીએ, પણ વરસ દોઢ બે વરસ કલમ રહે પછી વિકાસ થતો નથી અને પીળી પડીને અંતે સુકાઈ જાય છે. આવું લગભગ 15 વર્ષથી મને સાંભળે ત્યારથી તો આવું ને આવું ચાલુ છે. હું દર વર્ષે સાહસ કરું છું, કદાચ એકાદો રહી જાય, એકાદો રહી જાય. જો ગોઠલાના ઉગી ગયા હોય તો એ રહે છે, પણ એને કલમું વળાવવી પડે. આજકાલ આવતા વર્ષે જો આ આંબા વ્યા જાય પછી એ ટ્રાય કરવાની છે કે ગોઠલાના સોંપી અને પછી કોઈ ડોકા બાંધવાવાળાને લાવી અને ડોકા બંધાવીને કલમું પણ રાખવી છે. કારણ કે અહીંયા થોડી ખારસા અને દળદાર ભોં છે, દાંત ઊંડા સુધી આવે ને એના હિસાબે કદાચ કલમ નહીં સોટતી હોય ને ઘણી બધી જમીનમાં કલમું નથી સોટતી, નથી ભાવતા આંબા, એ અમુક જમીન એવી હોય છે. તો મિત્રો, આપણે ખામણું કરી નાખ્યું છે તૈયાર. 1.5 ફૂટ જેટલું ઊંડું કર્યું, કારણ કે પછી બહુ કલમ ઊંડી વહી જાય તો એ થળિયું બુરાઈ જાય. અને આ લાવ્યો ખાતર, દેશી ખાતર સાથે મિક્સ કરેલી ટાશ, જો કે ખામણું, અને લઈ આવ્યો કલમ આંબાની. અને આને આપણે પતરીએ કરીને હેઠળનો ભાગ છે એ બ્લેટે કરી અને કાઢી નાખવાનું. હું મારા રીતથી સોંપું છું, બીજા બધા કેવી રીતે સોંપતા હોય, તમે કદાચ અલગ રીત હોય આની તો મને કોમેન્ટ કરી અને જાણકારી આપજો. ચોક્કસ બીજા નેક્સ્ટ આંબોમાં હું પણ એવો કંઈક પ્રયાસ કરી. તો આને બ્લેડ મારી અને તળિયું કાઢી નાખવાનું અને પછી નીચે થોડી ખાતરવાળી મિક્સ ટાઈસ જેખું નાખી અને પછી આનું રોપણ કામ કરવાનું છે. તો મિત્રો, તમે મને કોમેન્ટ કરી અને કહેતા જજો કે કઈ રીતે આંબા કદાચ અલગ રીત હોય અથવા તો અમુક આવી દળવાળી ભોમાં સોટતા ન હોય તેના માટે શું કરવું જોઈએ. તો આ આંબો આપણે મૂકી દીધો અંદર અને હવે ધૂળ ફરતી નાખી અને પછી કોયસે કરી અને સરખાઈ રીતે એમને દાબવાની છે, એટલે કે ધરબી દેવાની, જેમ ખીલા ધરબી દે એમ. તો આ નાખી દીધી ધૂળ અને હવે ફરખું ફરખું કરી અને આ લીધી કોય. કોહે ખૂટી ગઈ ભીનામાં, બહુ ભીનો હજી ગારો છે, કારણ કે આગલા દિવસે વરસાદ હતો એના કારણે. તો આ ફટાફટ કેમ આપણી પીડ ધરબવાની, ધરબવાની પીડ નહીં પણ વિડીયો મેં ફાસ્ટ કરેલો છે એટલે મિત્રો એવું લાગે તમને.
તો હમણાં આગળ આને ધરબી દઈએ અને પછી આ રીતે ફરતું હરખાઈ ધરબી અને પછી લઈ આવીએ પાણી. જો કે બહુ પવાય નહીં, ના જ પાડે બધા લગભગ તો અવારનવાર આંબા સોંપી બધા એમ કે બહુ પાણી નહીં, પણ થોડું ઘણું પાણી રેડી દેવાનું. તો બાકીની ધૂળતી નાખી અને હાવ ખામણું બૂરી દેવાનું. આ અમારે લાડકી દીકરી. અને તો આને મિત્રો ધરબી અને દાબી અને કરી દીધી એકદમ વોક. પણ તમારે ક્યાંય જવાનું નથી, હજી આમાં થોડુંક કામ બાકી છે. વ્યવસ્થિત હજી ફરકું એકવાર હરખાઈ દાબડી દઉં અને પછી ઓકે ને. તો તમે જુઓ કે હવે પછી આને એક લાકડાનો હારી હોટી કાપી અને ખૂતાડવી પડશે. પાણી અને હોટી લઈ આવ્યો છું, થોડું પાણી રેડી દઉં પહેલાં ફરતું, જેથી કરી અને જે હરખું ધરબી દાબડી દીધેલું છે એમાં બધે પાણી મરી જાય ને એક જીવ થઈ જાય. અને હવે હાથી હરખાઈથી ખૂતાડી દઉં ભીં મારી, અને ખૂતાડ્યા પછી આને વ્યવસ્થિત રીતે ગમે તે લીરાથી અથવા તો કાંઈ પણ બાંધવાની વસ્તુથી અને વ્યવસ્થિત બાંધી દેવાની, જેથી કરીને પવનનું હલ્યા ન કરે અને નવા મૂળિયા એકદમ એના વિકસિત થાય એ માટે એવા પ્રયાસો સાથે. તો મિત્રો, આ તમારે લગી વિડીયો આવ્યો છે, તમે કઈ બાજુ છો અને કેવી રીતે સોંપો છો એ કહેજો. આ તો કલમ મેં ઓકે કરી છે, જોયું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ તમે કોમેન્ટ કરી અને ચોક્કસ કહેજો. જો આ રીતે આપણે એક કલમ કમ્પ્લીટ કરી નાખી છે અને બીજી કલમો બાકી છે. તમને વિડીયો કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં સલાહ આપી શકો છો અને વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.